સ્વાગત છે તમારું ગુજરાત જોબ અપડેટ્સની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક યોજના વિશેની ચર્ચા કરવાના છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે માનવ કલ્યાણ યોજના બે હજાર પચીસ. તો આ યોજના અંતર્ગત બ્યુટી પાર્લર માટે પચીસ હજારના સાધનો ફ્રી મળશે. અહીં ફક્ત ને ફક્ત બ્યુટી પાર્લર નહીં, પરંતુ અન્ય કેટલાક વ્યવસાય છે કે જેના જે સાધનો છે જે પચીસ હજાર સુધીના, એ તમને ફ્રી મળશે. હવે આપણે જોઈએ કે આ યોજનાનો લાભ કોને કોને મળશે, પછી આ યોજનાના લાભ લેવા માટે પાત્રતા શું છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને બ્યુટી પાર્લર સિવાય અન્ય કયા વ્યવસાયો કે જેની અંદર તમને સાધનો પચીસ હજાર સુધીના ફ્રી મળશે, એની સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવી નવી અપડેટ તમને મળતી રહેશે. અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો તમે અહીં જોઈ શકો છો કે માનવ કલ્યાણ યોજના બે હજાર પચીસ. માનવ કલ્યાણ યોજના એ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પ્રજાજનોના આર્થિક અને સામાજિક વિકાસ માટે ચલાવવામાં આવતી એક મહત્વપૂર્ણ યોજના છે. આ યોજના ખાસ કરીને ગરીબ, નિરાધાર અને વંચિત વર્ગોને આર્થિક સહાય અને રોજગાર સપોર્ટ પૂરો પાડવા માટે બનાવવામાં આવી છે. હવે આપણે ચર્ચા કરીએ કે યોજનાના લક્ષ્યો શું છે. તો આ યોજનાના લક્ષ્યોની વાત કરીએ તો આર્થિક સહાય, ગરીબી રેખા હેઠળ આવતા લાભાર્થીઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. બીજું છે કે સ્વરોજગારને પ્રોત્સાહન, લઘુ ઉદ્યોગ અને કુટીર ઉદ્યોગો શરૂ કરવા માટે સહાય મળે છે. બીજું છે ઉપકરણ સહાય. આ બીજો ત્રીજો હેતુ શું છે કે ઉપકરણ સહાય, શારીરિક સક્ષમ વ્યક્તિઓ માટે વિવિધ સાધનો આપવામાં આવે છે કે જેથી કરીને તે પોતાનું ગુજરાન ચલાવી શકે. હવે આપણે ચર્ચા કરીશું કે કોણે કોને કોને અહીં લાભ મળશે, બરાબર. એનાથી આગળ આપણે જોઈએ કોને કોને લાભ મળશે. તો તમે જોઈ શકો છો કે બીપીએલ કાર્ડ ધારક પરિવારોને, શારીરિક અસક્ષમ જે વ્યક્તિ છે એમને, વિધવા અને તલાકશુદા સ્ત્રીઓને, જાતિગત અને આર્થિક રીતે પછાત વર્ગ છે એમને, અને બીજા અન્ય પણ છે. તમને જે આની વેબસાઇટ છે એને હું નીચે અથવા તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હું મૂકી દઈશ, તો ત્યાંથી તમે ક્લિક કરી અને આની વધારે માહિતી પણ મેળવી શકો છો. બીજું કે આપણે થંબનેલમાં ચર્ચા કરી હતી કે મળવાપાત્ર ટૂલ કિટ્સના નામ. હવે કોને કોને અન્ય કયા કયા જે વ્યવસાયો હોય જેમને વ્યવસાય કરવા માટે સાધનો મળશે, તો તમે જોઈ શકો છો કે દૂધ અને દહીં વેચનારને પણ પચીસ હજાર સુધીના સાધનો મળી શકે. બીજું છે ભરતકામ કરવાવાળા, બ્યુટી પાર્લર, પાપડ બનાવવા બનાવટ, વાહન સર્વિસિંગ અને રિપેરિંગ, પ્લમ્બર, સેન્ટિંગ કામ, ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ રિપેરિંગ, અથાણા બનાવટ, પંચર કીટ. આ જેટલા તમને આપેલા અહીં દસ વ્યવસાય કે જેમને નાણાકીય સાધનો લેવા માટે અહીં નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. એનાથી આગળ આપણે ચર્ચા કરીએ કે યોજનાની પાત્રતા શું છે. તો યોજનાની પાત્રતા જોઈએ તો ફર્સ્ટ પહેલાં કે ઉંમર અઢાર વર્ષથી સાઠ વર્ષની વચ્ચે હોવા જોઈએ. બીજું છે હવે સેકન્ડ નંબરમાં કે ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓ માટે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગની ગરીબી રેખાની યાદીમાં સમાવેશ થયેલો હોવો ફરજિયાત છે અને જીરોથી સોળનો સ્કેલ ધરાવતો લાભાર્થીને આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી. જીરોથી સોળનો જો સ્કોર ધરાવતા જે લાભાર્થીઓ એમને કોઈ આવકનો દાખલો રજૂ કરવાનો નથી, બરાબર? એનાથી આગળ આપણે જોઈએ ત્રીજી પાત્રતા. તો ત્રીજી પાત્રતાની અંદર તમે જોઈ શકો છો કે અરજદારના કુટુંબની વાર્ષિક આવક વાર્ષિક આવક છ લાખ સુધીની હોવી જોઈએ. તે અંગે તે અંગેનો તાલુકા મામલતદાર અથવા તો નગરપાલિકા ચીફ ઓફિસર અથવા તો મહાનગરોમાં મહાનગરપાલિકાના અધિકૃત અધિકારીઓનો આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. એન પછી આગળ જોઈએ કે રજૂ કરવાના ડોક્યુમેન્ટ, તો જે કયા કયા ડોક્યુમેન્ટને રજૂ કરવાના રહેશે એની ચર્ચા આપણે કરીએ. તો ફર્સ્ટ તમે જોઈ શકો છો કે અહીંયા ફોટો અને સહી, second Aadhaar card, ration card, ration કાર્ડમાં નામ ધરાવતા હોય તેવા બધા જ સભ્યોના આધાર કાર્ડનો નંબર, રહેણાંકનો પુરાવો, ચૂંટણી કાર્ડ ચૂંટણી કાર્ડ અથવા તો લાઇટ બિલ હશે તો પણ ચાલશે. એનાથી આગળ આપણે જોઈએ કે અરજદારનો જાતિનો દાખલો, એના પછી જોઈએ કે વાર્ષિક આવકનો દાખલો, અભ્યાસના પુરાવા, ઈ શ્રમ કાર્ડ, બાંયધરી પત્ર કે જે તમને વેબસાઇટ ઉપરથી મળી રહેશે અને વેબસાઇટ પર હું વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હું નાખી દઈશ, જેના ઉપર તમારે ફક્ત ને ફક્ત ક્લિક કરવાનું રહેશે, જેથી આ સંપૂર્ણ માહિતી તમને મળી જશે. એના પછી જોઈએ કે મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, આ બાર વસ્તુનું ડોક્યુમેન્ટની જરૂર પડશે. વધારે વધારે માહિતી માટે આ વેબસાઇટ છે જે તમને ડિસ્ક્રિપ્શનમાં હું નાખી દઉં છું, જેને તમે ક્લિક કરીને વધારે માહિતી મેળવી શકો છો. તો આ જે આ યોજના છે એના જે નિયમો અને શરતો છે, જે નિયમો અને એની શરતો છે આ વેબસાઇટ ઉપર આપેલી છે, જેની મેં અહીં વિસ્તૃતમાં ચર્ચા કરી નથી, કારણ કે ચર્ચા કરવા જશું તો વિડીયો બહુ લાંબો થઈ જશે. એટલા માટે તમને લિંક મૂકું, ત્યાં જઈ અને કેરફુલી તેને તમે વાંચી શકો અને પછી જ એપ્લાય કરજો. તો સરસ યોજના છે. જે લોકોને તમને માહિતી મળી તો બીજા લોકોને તમે શેર કરીને આ માહિતી બીજા લોકો સુધી પહોંચાડવા વિનંતી. તો આજ માટે બસ આટલી જ અપડેટ હતી. Thank you.